આરોગ્યમ પરમ ધનમ. આરોગ્ય વિભાગ અરવલ્લી જિલ્લા પંચાયત મોડાસા તથા તાલુકા આરોગ્ય કચેરી ભિલોડા દ્વારા આયોજિત તાલુકા આરોગ્ય મેળો તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ મંગળવારના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરીમાલા ખાતે યોજાયો હતો. આરોગ્ય મેળાને જિલ્લા કક્ષાએથી ઉપસ્થિત અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર જયેશભાઈ પરમારના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તબક્કે તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર વીસી ખરાડીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. આરોગ્ય મેળામાં physician doctor Kunjan Pandya, orthopedic surgeon doctor Abhishek Gurjar, E N T surgeon doctor Ronak Bodat, સ્ત્રીરોગ નિષ્ણાત ડૉક્ટર ચિરાગ, બાળરોગ નિષ્ણાત ડૉક્ટર મહેશ્વરી, દંત સર્જન ડૉક્ટર ચિંતન, આંખોની તપાસ માટે મયુર પટેલ તેમજ રક્તદાન કેમ્પ માટે high tech voluntary blood bank Modasa Shri Rajubhai Patel વગેરે દ્વારા હાજર રહી નિઃશુલ્ક નિદાન, સારવાર તથા સલાહ આપવામાં આવી હતી. આરોગ્ય મેળામાં ત્રણસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં સગર્ભા માતાઓને પોષણ કીટ પણ આપવામાં આવી હતી. આ આરોગ્ય મેળાના રક્તદાન કેમ્પમાં ડૉક્ટર વીસી ખરાડી, તાલુકા આરોગ્ય અધિકારી પ્રથમ રક્તદાન કરી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આરોગ્ય મેળાને સફળ બનાવવા અધિક્ષક ચોરીમાલા ડૉક્ટર અગ્રવાલ તથા staff medical officer doctor Shirish તથા ટોડાની team medical officer doctor Pratiksha, doctor Payal, doctor Kinjal, T H S Ramjibhai, C H O nodal Amitbhai, T B supervisor Mahavirbhai તથા આરોગ્ય ટીમ ભિલોડાએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંજયભાઈ બારોટે કર્યું હતું. આ પ્રકારની માહિતી એસબીસીસી ટીમ ભિલોડા દ્વારા આપવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.